જો તો ખરી, સમાચારમાં કેવો વરસાદ પડ્યો, બહુ જ. મેળો બધે બંધ. જો તો, માં વાંચે તો આપણે જીવ ભરે બાપા. હલો, હા જમકુ, કેમ છે? ના ના, આજનો તો વરસાદ નથી, બે દી તો કેવો પડ્યો. અહીં વરસાદ નથી. હું છે ને રોકાવા આવું છું 2 દિવસ. હા, એવું છે કા? હાથી આવ ને. હા, તો હું અડધી કલાકમાં આવીશ. ક્યારે બેઠી બસમાં? બસ કલાક થયા બેઠી. ફોન તો કરાય ને નીકળી હોય ત્યારે. મને એમ થયું કે હાલ હું સોનલને સરપ્રાઈઝ આપીશ. સારું હાલ. એ મમ્મી, એ મમ્મી, એ હા મમ્મી, શાંતિ માસીની છોકરી આવે. લે, આપણા ઘરે આવે? હા, પાછી તો બસમાં બેહી ગઈ છે, અડધે પૂગી ગઈ છે હવે. હાય રે મારી, ઈ તો પંચાતણી બહુ છે બાપા. એટલે જ કહું છું, લેપરીન થશે. હમણાં એક અડધી કલાકમાં આવી. તે આવવા દે ને, વાંધો નહીં. તું મમ્મી બહુ એને રોકતી નહીં. ના રે ના, હું કરવા રોકું? વાલીની કેવી છે બાપા, જો આવી લાગે. કેમ છે સોનલ? કેમ છો માસી? મજામાં હો, તું કેમ છે? મજામાં. આવ આવ, બેસ. તારા માટે પાણી લઈ આવું હો. એલી, ફોન તો કરાય ને આવી હોય તે. મને એમ થયું કે હાલ સોનલ પાસે 2 દિવસ રહી આવું. સારું. શું કરે મમ્મી, મજામાં ને? હા માસી, બધા મજામાં. સરસ હતું પાણી, મીઠું. માસી, આરોનું છે કે પછી નળમાં આવે એ પાણી છે? અમે તો આરોનું જ પીએ હો, નળનું પાણી નથી પીતા. મને ખબર હતી કે તું પાણીમાં ખુશ કાઢી. અમે ત્યાં કયું પાણી પીઓ? અમે તો પહેલેથી જ આરોનું પીએ. સારું, હાલો રસોઈ કરી નાખો. હાલો મમ્મી, અમે આવીએ રસોઈ કરવા. હાલો માસી, આવીએ. મેગી બનાવજો માસી. હા હા, મેગી બનાવું છું હો. ઘરે કેમ જાણે મેગી ખાતી હોય, ગામડામાં ગુડાણી નાઈ સાઈડ નહીં થાય. ઘેર તો શાક ને રોટલા કા લહણ કકડાવેલ. મને મેગી બહુ ભાવે, અમે બહુ જ ખાઈ, નવીન નવીન બહુ બનાવી અમે સોનલ. હા, ગામડામાં રોટલા વધારે હોય કે નહીં? હોય ને, શાક રોટલા તો અમે બહુ ખાઈ અમે. મને લસણ કકડાવેલ બહુ ભાવે. હાથી ભાવે જ ને, ગામડામાં વધારે ઈ જ હોય. માસી, મદદ કરાવું? એ ના ના, મેગી ચડે છે, જાઓ તમારે બેન ટીવી જોવું હોય જોવો, હમણાં બનાવીને લઈ આવું. સારું માસી. હાલ સોનલ, આપણે બે ટીવી જોઈએ. હા હાલ. ઓયમાં પંચાયત કરશે. ક્યાંથી આવી? જો તો, જાણે ટીવી ના જોયું એમ જોવે છે. અમે તો નેટ જ વાપરીએ હો ટીવીમાં, એન્ડ્રોઈડ ટીવી છે અમારે. અમારે એન્ડ્રોઈડ જ છે અને નેટમાં જ જોઈએ છે, અમારે કે ડીશ નથી. ફાકાડીની ફાકા જ માર્યા રાખીએ નકરા. ઘરમાં છે ડબ્બો ટીવી, ઉપર છે નરિયા. આ પાછી જ કે અમારે એન્ડ્રોઈડ ટીવી છે. નહીં, સુગંધ આવી હો મેગીની. હા, તને તો આવે જ ને. હાલો છોકરીઓ, મેગી થઈ ગઈ, ખાઈ લો. ખાઈ જાઓ બેન મેગી. તારે નથી ખાવી સોનલ? ના, મને આવા હરફોલિયા ન ભાવે હો.
આહા, કેવી મસ્ત બનાવી માસી એ. કોઈ દી ન્યા જઈડી નથી ગામડામાં, તને મસ્ત જ લાગે ને. હા, રૂપસુંદરી એટલી વારમાં ચાપતી ગઈ. મસ્ત હતી હો. સોનલ, તારી જાલનો તો મને ઓલો દેખાય આલ્બમ. ઈ છે ને મારા સાસુન ઘરે પડ્યો છે. એવું છે કા? આવું પાણી પીતી આવું. હા, પી આવ. તને હમણાં આલ્બમ દેખાડો એટલે બીજી તું ખોસું કાઢે એમાંથી. આને તો હોય તોય ન બતાવું, છે તોય કહું કે આલ્બમ નથી. તેડીની ગામની ગામની પંચાયત કરશે મારી પાસે. કિરખોડી કેમ રોકાવા આવી? સોનલ. એ હા બેન બા, બોલો. સોનલ, આપણે સાંજે પાણીપુરી ખાવા જાવી? એ ટાઈમ હોય તો જાહું હો. પછી મૂવી જોવા જાશું. હોય તો જીજાજી છે, લઈ જાય કા? હા, એને ટાઈમ હોય તો લઈ જાય, બાકી અમે નથી ગયા ચલ પછી તો. એવું છે કા? હા, એવું છે. સારું હાલ, હવે રાત પડી ગઈ, સુઈ જાય. તું જા, હું આવું. સુવામાં ભેગી ઉડાય ને મારી કન કાઢ લે. વાતું કરવી કરવી ને.